આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા હાઇસ્કુલમાં ચૂંટણીના વિજેતાના ઉમેદવારોને શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાયો. બોરસદ નાયબ મામલતદારે ઉમેદવારોને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલમાં તારીખ 20 તારીખે ચૂંટણી થઈ ગયા બાદ ગઈકાલે મતગણતરી હતી, જેમાં વીયુપી પાર્ટીના ભારે બહુમતીથી વિજય મેળવ્યા બાદ રિદ્ધિ પટેલ અને વિધાયક દળના નેતા તરીકે ચૂંટાયા હતા. આજે બોરસદ તાલુકાના પુરવઠા વિભાગના નાયબ મામલતદાર સંજયભાઈ પ્રજાપતિએ વિજેતા ઉમેદવારોને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. શપથ ગ્રહણ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે બોરસદ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મિહિરભાઈ પટેલ તથા અન્ય આમંત્રિત મહેમાનોમાં ઝારોલાના સરપંચ ધવલભાઈ વાળવલ, એટીવીટીના સભ્ય શ્રી કમલેશભાઈ સિસવાથી, સમાજ સેવક હિતેશભાઈ, જીબીના હીરા સંચાલક હિનાબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓમાં શપથ ગ્રહણને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શપથ લીધા બાદ ઉમેદવારોએ રાજ્યપાલ તરીકે ફરજ બજાવેલ શાળાના ઉત્સાહિત સુપરવાઇઝર ધર્મેશભાઈ પટેલ પાસે જઈને જરૂરી કાર્યવાહી પૂરી કરીને સંજયભાઈએ જણાવ્યું હતું કે ચૂંટણી પ્રક્રિયામાં વિદ્યાર્થીઓને નાનપણથી જ સ્વચ્છ રાજકારણ અંગે માહિતી પ્રાપ્ત થઈ. આ પ્રક્રિયા વિદ્યાર્થીઓને નાનપણથી જ માહિતી પ્રાપ્ત થઈ. તેઓએ વિદ્યાર્થીઓને સમયનો સદુપયોગ કરીને કઈ રીતે જીવનમાં આગળ વધી શકાય તે અંગે વાત કરી હતી અને ગામના સરપંચ શ્રી ધવલભાઈ પટેલે વિદ્યાર્થીઓને સતત આગળ લાવવા માટે શાળા દ્વારા થતા નવીન પ્રકારના કાર્યક્રમોને બિરદાવ્યા હતા અને જણાવ્યું હતું કે શાળાના શિક્ષકોની ટીમ જે કામ કરી રહી છે તેના જ કારણે આજે શાળામાં લગભગ 29 જેટલા ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મિહિરભાઈ પટેલે જણાવ્યું હતું કે આ શાળાના વિદ્યાર્થીઓને એક સારું પ્લેટફોર્મ પૂરું પાડે છે. દરેક વિદ્યાર્થી દરેક પ્રવૃત્તિમાં ભાગ લેવા જોઈએ, કારણ કે આ ભાગ લેવાથી તેમાં જીતાય અથવા તો શીખાય, ગુમાવવાનું કશું જ નથી. વિજેતા ઉમેદવારોને તેમને તાલુકા પંચાયતમાં આવવા માટે માહિતી પ્રાપ્ત કરવા માટે આમંત્રણ આપ્યું હતું. શપથ ગ્રહણ બાદ વિદ્યાર્થીઓમાં કઈ પ્રકાર પ્રાપ્ત કરવાનું અને શાળાના વિકાસ માટે કરી શકાય આ બતાવવાનો જબરદસ્ત ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે ઉમેદવારોના શપથ ગ્રહણમાં પધારી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા બદલ સંજયભાઈ તેમજ મહાનુભાવો સમગ્ર પરિવાર વતી આભાર વ્યક્ત કર્યો હતો.
તમારામાં આવશે તો આપણો દેશ અત્યારે જે છે એના કરતાં પણ આગળ વધશે, આપણું રાજ્ય આગળ આવશે, આપણો તાલુકો આગળ આવશે, આપણો જિલ્લો.
એના કેવી રીતના પ્રક્રિયાનો એક ભાગ છે અને કેવી રીતના ઇલેક્શન થાય છે અને કેવી રીતના આખી સિસ્ટમ ચાલે છે, એની જાણકારી સૌ વિદ્યાર્થી મિત્રોને ખૂબ સરસ રીતે મળી હશે. અને સાહેબશ્રીએ જે